નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉગમ સાહેબર ડિજિટલમાં આજે આપણે એક એવી ચર્ચા સાંભળશું જે પાંચ મિનિટમાં તમારું જીવન બદલી નાખશે તો સાંભળો મનસુખભાઈ અને જગાભાઈ પરમારની ચર્ચા જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો અને તમારો અનુભવ કમેન્ટ બોક્સમાં અવશ્યથી લખો આભાર હલો કોણ બોલો મનસુખભાઈ હા હવે તમારો વિડિયો બહુ જોયા કે આ કામ છે બરો ઓ મેસણા બાજુ બોલો મેસણા હ હા અ દેવી દેવતાનો વિરોધ છે ના આ જ છે એ બધા તમે કો છો બરાબર છે હા તો તમારો વિષય છે પણ મારે તમને એક પૂછવું છે કે દેવી દેવતા છે કે નહીં એમ આપડે શું શું તમે શું કરો એ શું કરે છે શું કરે છે એટલું જ જાણવું હા બસ દેવી દેવતા મારા માનવા પ્રમાણે અમારી બુદ્ધિ પ્રમાણે જો હોય તો એ મંદિર ની અંદર સોના ના ચાંદી સતર લઈ જાય છે તો લઈ જનાર નો આંધ્રો કરે કે નહી ના ના એમાં શું હોય કે એ દેવી ની કૃપા હોય તો લઈ જાય એકતા હોય ને તો મતલબ આ બળાત્કાર થાય તો દેવી ની કૃપા હોય તો જ થાય ને ના બળાત્કાર ના કેવાય ને એ તો સુ છે કે મંદિર થાય ચોરી કરી જાય તો દેવી ની કૃપા હોય બળાત્કાર થાય તો દેવી ની કૃપા ના હોય ના ના એમ તો એ એ થાય બીજે થાય કે મંદિર માં નહી થાતા ને અરે મંદિર ના પૂજારી ખુદ જાય છે એ તો જે પેલા મંદિર નો મહંત હતો બળાત્કાર કર્યો હું તમને મંદિર માં ક્યાં થાય મંદિર નો સંત ખુદ કરે છે હા એ બરાબર છે એવા તો બઉ કિસ્સા છે પણ એ માતાજી ના છે કે બીજા કોઈ સાધુ સંતોના ના છે અરે માતાજી ના માતાજી ના મંદિર માં જે સુરત ભુવો છે જુનાગઢ નો એને છોકરી જોવા આવી એમને પૈકે લાગતી હતી મેલડી માં કમકારા કરતી હતી ને મારી નાખી બળત્કાર કર્યો બધું થયું નટણ હાલ જેલમાંય છે તો માતાજી હજી પૂછવા નથી ગયા ભાઈ મારા સુરજ ના કેમ છે લાવો મારે જેલમાં એની મુલાકાત કરવા જાવી છે હા એવું મારું માનવું છે હું આ જોઉં છું વાત કરું છું બાકી મેં ક્યાંય પરચો જોયો પર વાંધો છે મહેસાણા સિલો અલગ પડે કદાચ ન્યા દેવ અડાહ હોય અને સાક્ષા દર્શન દેતી હોય વાત કરતી હોય તો આપડે વાત થાય એમ અમે તો ક્યાંય જોયું નથી પણ કદાચ આરે ભોયરે દર્શન થઈ જાય તો અમારે ભાઈ ખુલી જાય મારા માટે બધું ખોટું ગણાય તમારા માટે હું છે મને ખબર નથી અચ્છા અચ્છા તમે ક્યાંય જોયું નથી મને જો એવું જોવા માટે થઈને તો અમે તરીકે વર્ષ કામ કર્યું પૂજા પાઠ તાવા નિવેદ બધું કર્યું પણ હજી સુધી બધે ભુવા ભરાડી નો થયો ને ધૂળતા કોકડા કાપતા તા ને એનો સંગ થયો હા હવે હું શું કઉ છું કે હમણાં મારી બાજુ માં રહે છે રાધનપુર બાજુ

મરેલ સાંભળા બહુ ઓગારી નાખે સાહેબ તુલસી જે ગરીબ ની હાય તો ગરીબ ની હાઈ ઈ મેલડી ગરીબની ની હાય ઈ રામ ગરીબની ની હાય ઇ કૃષ્ણ ગરીબ ની હાય કયો કાળકા સોટી જ જાય

પણ પ્રાણ પુરાણો હવે હવે એક જુઓ આપડે સરકારી ખાતા છે સરકારી ખાતામાં જો આપણે બે ત્રણ ટકા આપડા આપણા નામ નું ખોટી અરજી થી બીજા નામે કરી નાખ્યું હોય તો આપડે બે ચાર ટકા ખાતા ખાતા છતાય એ જો કઈ એનો ઉકેલ ના આવતો હોય તો આપડી આ એને ના લાગે તમે સમજતા નથી સાહેબ ખાતાકીય છે એમાં તમારી હાઈ નથી એનું કારણ છે તો કાગળ ઉપર છે એટલે તમને સમજાવે કે તમારા આધાર કાર્ડ ની અંદર આટલો ફોલ્ટ છે અને અત્યારે સર્વર નથી આવતો વારસે તમે પાછા છે ને ધાર્મિક વસ્તુ થી અત્યારે કાગળ ઉપર વ્યા ગયા હવે કાયદા ઉપર આવી ગયા હું ફોન કર્યો છે ને એનો મરમ મૂકી દીધો રોડ બદલાવી નાખ્યો ના ના પણ એમ તમે કઈ નથી જે કાગળની મેટર છે એમાં તો કોર્ટમાં જવું પડે તો કોર્ટમાં બધાને આયુ ન દેવા મળે હવે પણ આજીવન સજાતી સજવન બધાને આયુ ન લાગી જાય મારી કે મને દાદી આપડો ને આપણને કોઈ જવાબ ના હાલતો હોય કાયદેસર નું છે આરટીઆઈ તો કોઈ જવાબ નથી હાલતા જેટલા વર્ષ ચલાવો એટલા વર્ષ કોર્ટ ચાલો કોર્ટમાં કેસ ચલાવે પછી તો શું કરવાનું આપણે પાંચ દસ વર્ષ કેસ ચલાવે રહ્યા લોકો તો મતલબ કોઈ કર્મચારી પણ કદાચ એની પોતાની મનમાની હલાવતા હોય હા તો એના ઘરે સુખ નહી હોય તમે જોઈ લીજો એ તો હવે તો આપડે જોવા નહીં કુદરતી છે કુદરતી સિદ્ધાંત છે એને શરીરમાં લાઇ જઈ ગયો પણ ત્યાં કાળજા હોય એવું કીધું કોઈ ના પણ હું તો હવે સાહેબ હોય અપ ટુ ડેટ હોય એટલે મને બે ચાર વાર પાંચ વાર જોયો પણ એમાં કોઈ સંતોષકારક જવાબ ના માલ્યો મારી એને લાગી નહિ

અને મારી વસ્તુ મારી અરજી વગર એમને કોક ની સહી કરી ને ખોટી અરજી કરી ને નામે કરી નાખી સાંભળીયો કોક ની સાઈન કરી હોય તો એની અંદર એફએસ પોલીસ માં તમે ફરિયાદ આપી શકો છો કાયદા મુજબ હવે ન્યા કણ તમે માતાજી ને મોકલો કે આયલ મારી આ પોલીસ સ્ટેશન માં બાપ આયલ મને ભેગી આયલ ન્યા પે નઈ આલે પા પોલીસ સ્ટેશન ગેટ બારે રે હવે એમાં શું એ પોલીસ સ્ટેશન ને ધક્કા ખાય પછી આમ જાય પેલા કોર્ટ માં જાય એટલે કોર્ટ માં જાય એટલે કોઠ માં એમના જ એમના હોય એટલે આગળ લંબાઈ જાય ખોટી વાત છે તમે તમે ભણેલ છો ભણેલ નથી હા હું ભણેલું દસમા ભણેલો એવું નથી કોઈ પણ એસપી કરો એસપી માં ન હોય તો આઈજી માં કરો આઈજીમાં ન તો ગુજરાત પોલીસે કરો તેમ છતાં ન્યાય ન મળે તો તમે નામદાર કોર્ટ માં ફરિયાદ કરો નામદાર કોર્ટમાં માં એમએફસી માં ફરિયાદ કર્યા પછી એમાં નો ન્યાય મળ્યો હોય તો સેશન માં કરો આના બધા પગથિયા છે

હા પણ એ એ લોકો સામે થી એવું કે છે કે કોર્ટ માં જવું હોય તો જતું રેવાનું પુરાવા મારા કમ્પ્લીટલી સરકારી પુરાવા છે એમ પુરાવા કમ્પ્લીટ હોય તો તમે એની અંદર દાદ માંગવામાં વકીલ સારો રોકી અને જે રજુ કરવાની વખતે રજુ કરો તો થાય વાવણી વગર ના કપાય જન બી વાવ્યા મો હુકાઈ જાય હા હા એની વાવણી થાય તે વવા એમ દલીલ તાણે કરો તો થાય બાકી અગાઉ કાઈ હાથમાં લઈને ઉભી બજાર રખડો તો કાઈ એમ ન્યાય નો મળે

તો પછી ન્યાય મગાય નહીં જીતે લડે લડે તો જીતે આપણને લડતા લડતા આટલો ટાઈમ જતો રે ને પછી આટલા આટલા વર્ષો થઈ જાય હા એમાં જો ભાઈ પગથી ન્યાય મેળવવામાં કંટાળો ચડે ખર્ચાવવું ખુ અને ખવડાવવું બગાડો એટલે તમને ન્યાય મળે પણ કા તમારે મફત ન્યાય જોતો હોય ના ના આપડે મફત નહીં પણ એમ કે વકીલ નાણા વતી નું વીપી નાખો હારા એડવોકેટ નું વીપી નાખો એટલે હમણાં તમારું બધું ત્રુજ છે

તો દરેક ને ગમે તે કર્મચારી ગમે તે કચેરી હોય કચેરી થી એને એને એનું આરટીઆઈ નો રિપોર્ટ તો આપીએ કે ને ના નો આપે અત્યારે આપતા નથી હવે છે ને કાયદો લોલીપોપ થઇ ગયો છે હવે કર્મચારી બધા છે ને થોડા જાડા કાંઠ વાળા થઇ ગયા છે એટલે આરટીઆઈ માંગો ને એટલે દેવી હોય દેવી નકર ખોટો જવાબ આપી દી પછી હું નીચે લખી નાખે કે ભાઈ મારા જવાબ થી નારાજ હોય તો ઉપલી કચેરી માં એટલે તમે નો મૂડ છે ને નિકોલ્યા કરે એટલે તાર તમારે લગભગ તાર તો તમે કેમ કંટાળી ગયા મારી ખોટી ખોટું કર્યું છે એટલે મારી હાઈ એને ના લાગે ના તમારી નહી લાગે કે તમારું કાળજુ મજબૂત છે એને એને લાગે કાઈ ભાર નથી

આપણને આપણે આપડે રોયા છીએ અહીંયા રોયા બાજુ સાતું થઈને રોયા હોય એમાંથી ના રીઆામ આ માટે કે જો મન જો તઈ પોતાનો કોઈ સિનવી લેતો હોય તો ઈ અંતરથી અંદરના અંતર્થી રુવે ર હોય ને આપણી જે સિનવી લેતા હોય ભાઈ જો છે ને સિનવી લીધું ને એ સુખી નથી જો ભાઈ ક્યાં લંકાપતિ લઈ ગયા અને ક્યાં કરણ ગયા કોઈ આખી જિંદગી રાવણે સબને કો ભેગુ જ કર્યું ને કરણ આખી જિંદગી દાન ન દીધું તો રાવણને ક્યાં કણ ઠગલો ન ઠગ્યો ને કરણને ક્યાં ખાડો નથી પડ્યો હા કેમ કર સમય બલવાને સબે સમય બલવાને નહીં પુરુષ બલવાન કાબે અર્જુન લીટા ઓહી ધનુષ ન ઓહી બાણ સાહેબ બાણ થી જેને દેહ ધ્રુજાવતા હતા જેના પૃથ્વીના માણસો ધ્રુજતા હતા પણ ઈ બાણ ને ભાતો હાથમાં હતો પણ સાહેબ એ ગીરડે પકડી લીધા અને મનસુભાઈ એવું જ છે કે આપડા હગા ભાઈઓ કદાચ આપણને આવો દગો કરે ને આપણું સિનવી લે આપણા આંખ નું સિનવી લે આપણો અખ સિનવી લે

ને હોય કરતા કરોડપતિ કરોડપતિ દિવાળી ફટાક્યા લેવા પાંચ હજાર ફોડવા દેવી પૂજક ના છોકરા ને ભરી જવા ફોડવા કેમકે એના છોકરા ફોડો એવા નો હોય એટલે આ તો ફટાક્યો ખાલી ફટાકો થાય બાકી એને ખબર ન ફોડવા માં કેવી મજા

જે માતાજી કરવા જાવ ને એમાં પ્રકાર હોય કરોડપતિ માણસ હોય ને તો એને એસી રૂમ માં દર્શન થાય અને ગરીબ માણસ હોય ઈથી વધારે ગરીબ હોય તો એને બધા ત્રીજો વારો આવ્યો વીઆઈપી દર્શન જુદા હોય છે અને ગરીબ જુદા છે હાવ રોડ માં છે મસર તોડતા છે ન્યા શું થાય એને એસી રૂમ મળે મોટી મોટી જગ્યાઓ છે ને એસી રૂમ રાખ્યા છે કરોડપતિ માણસો ને ઠંડી હવા એટલી ને ગરમી નો થાય નગર દર્શન કરવા કરવાનું એના ભગવાન દર્શન નથી દર્શન કરનાર કોક જુદા છે બાપુ એ દર્શન કરી

બે એનું કારણ છે કે બે કરવામાં તમે ધૂપ કરવાનું કોર્ટમાં તારીખ પડી ગયો એટલે તમે અહીંથી મંદિરે બાર નીકળો ત્યાં સજા થઈ ગયું એટલે તમે બે કામ ને નહીં ઈ છે ને તમારો વિશ્વાસ છે એની અમારે અમારો વાંધો નથી પણ કોર્ટ કચેરી ને કાગળ ઉપર જે હાલવાનું છે એમાં સારો એડવોકેટ રાખો રેવન્યુ નો મેટર હોય તો રેવન્યુ નો જ વકીલ રોકો કિડની ના ડોક્ટર હોય ને એમાં કિડની વાળા ઓલા આવપેથિક વાળા પાસે આવ એની પાસે ભાંગેલ તોડેલ ના કેસ આવે એટલે હૃદય રોગ નો એમડી ડોક્ટર હોય હૃદય જ કામ કરતો હોય હૃદય નો દુખાવ હોય તો હૃદય વાળા પાસે જાવું જોઈએ તમારે જે પીડા કઈ છે રેવન્યુ ની છે ક્રિમિનલ એટલે મારે એ રેવન્યુ કેવાય એમાં તમે રેવન્યુ વકીલ રોકો રેવન્યુ વકીલ હા જમીન મકાન ના જે કેસ લડતા હોય ને એ વકીલ રોકો એટલે તમે ન્યાય મળી જા એમાં જો તમે કોઈ ક્રિમિનલ વકીલ રેખો તો ઢીકાપાટુ નો કેસ લડતા હોય એ આમાં નહીં હાલે બરાબર બરાબર જનરલ જનરલ વકીલ નહી આવે સમાયેલો છે એવું લખશે એટલે તરત જ તમારે બધું કાગળિયા મંચે પાટલા માં ચડવા આમાં અગર બધી બધી દેવની જુદી જુદી આવે એમ બધા નિવેદ જુદા જુદા આવે વકીલ જુદા જુદા આવે

અરે હું શું કઉ છું કે તમે તો એમ નમતો છે તમને ખબર પડે કઈ જગ્યા કયો તાલુકો છે કઈ જીઈબી કયું આવે છે કે હું હજી તો તમારું લખું છું ને હવે તમારું ગામ બોલો મારું ગામ માત્રોટા ગામ માત્રોટા માત્રોટા ઓય માત્રોટા કે માત્રોટા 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 હમ આ ગામ એ ભરે હાલ દેખ હમ માત્રો